આ ટ્રેક્ટર છે, બાકી છે અને આ
क्या पूछा तुमने? <laughs> ये, ये कौन है?
શસ્ત્ર લઈ લીધા છે, બતાવું ગાઈસ તમને, જોઈ લો હરી શસ્ત્ર. અને આભાર ગાઈસ આપણું.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का।
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે મેહુલ રાઠવાના એક ધમાકેદાર ગાઈસ બ્લોગમાં. અને આજે છે ગાઈસ એકદમ મોટું મિશન કે આજે મતલબ કે Diwali પહેલાં ગાઈસ આપણે ઘરને એકદમ મસ્ત ચકાચક
हमारे यहाँ ऐसा ही होता है।
કરી દેવાનું છે. એટલા માટે આજે ગાઈસ કરવાની છે આપણે ઘરની સાફ સફાઈ. અને ગાઈસ બધા લોકો કહે છે કે ઘર ઘર સાફ કરવામાં આનંદ આવે છે, પણ ગાઈસ આપણું તો આજે ભૂત જેવા ગાઈસ આપણે થઈ જવાના છે. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે ગાઈસ આજે ઘરને એકદમ ચમકારી દેવાનું છે, તો મળીએ આગળ. અને ગાઈસ તમે મારો વ્લોગ મજા આવશે આજે, તો દેખવાનું ભૂલતા નહીં. આગળ આપણે આપણે મતલબ કે ફાઇનલી આપણા શસ્ત્ર લઈ લીધા છે, બતાવું ગાઈસ તમને, જોઈ લો હરી એ શસ્ત્ર આપણા. અને મતલબ કે ગાઈસ ઘર સાફ કરવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ સાફ કર્યું અને મતલબ કે ગાઈસ આ રીતે આપણે બધું જ સાફ કર્યું.
मैं गाली नहीं दे सकता।
गाली नहीं देना।
અને ગાઈસ બીજું બતાવું તમને, ચાલો. તો અને મતલબ કે આ બાજુ આ બધો ગાઈસ કચરો નીકળ્યો અમને જોઈ લો. તો અને આ રહી આપણે આપણો રૂમ ગાઈસ સ્પેશિયલ. તો મળીએ થોડી વાર પછી, તો બન્યા રહેજો. તો ગાઈસ મતલબ કે આપણે લઈ લીધી છે સાવરણી, મતલબ કે
વાહ, ક્યા સીન હૈ.
સાવરણી કહેતે, ઝાડુ કહેતે, જે કહેતે ગાઈસ. અને હવે આપણે સાફ કરીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે હવે છાદલી પર ઉપર ચડીએ, આ રહી છે આપણે છાદલી. તો મળીએ, બન્યા રહેજો. અને ગાઈસ જોઈ લો, આ બધું કચરો કચરો કરી નાખ્યો છે આજે. તો મળીએ થોડી વાર પછી, તો બન્યા રહો. અને મતલબ કે હવે આપણે પણ સાફ કરીએ નકન ગાઈસ, બરાબર, એટલે સાફ કરી દઈએ. મળીએ થોડી વાર પછી, તો બન્યા રહો.
गाड़ी वाला आया घर से कचरा निकाल।
આપણે સ્ટેન્ડ લેતા આવ્યા છે ઘોડી, અને મતલબ ઘોડી મતલબ કે સ્ટેન્ડ
साला ये दुख का खत्म नहीं होता बे।
આપણે જોઈ લો, અને આપણે ચડીએ છે ગાઈસ ઉપર. તો ચાલો ગાઈસ, તો ગાઈસ મેં ચડ્યું છું ઉપર.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
અને ગાઈસ ઉપર એક વસ્તુ છે, તમને બતાવું. લાઈ ઉપર મોબાઈલ.
ગાઈસ, મતલબ કે આપણે ચડી ગયા છે સાદલી પર અને ગાઈસ, મતલબ કે આપણું એક મળ્યું છે એક જૂનું વસ્તુ, તે તમને બતાવો ને ગાઈસ, એટલો ખતરનાક છે ને, તો મેં તમને આ વિડીયોમાં દેખાડું આગળ. તો ગાઈસ, જોઈ લો, આ બાંધીને પણ છે ગાઈસ, સો સાલ પુરાની, સો સાલ મતલબ કે સો વર્ષ પુરાના જૂનું ગાઈસ. જોઈ ખાડું મેં તમને, જોઈ લો પર ગાઈસ, સો વર્ષ પુરાનું વસ્તુ મળેલું ગાઈસ, દેખ લો, આ રહ્યું
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
પર ગાઈસ. હા, સો વર્ષ પુરાનું નહીં, મતલબ કે આપણે ઉપરની છાજલી સાફ કરી દીધી છે. બતાવું મેં તમને, અમારે મેં ગાઈસ સાદલી કહેવાય. અને મતલબ કે આપણે તમારી મતલબ કે તમારે ત્યાં મતલબ કે તમે જ્યાંથી પણ વીડિયો દેખતા હોય ત્યાં શું કહેવાય તે કહેજો. આ ગાઈસ, સાફ થઈ ગયું બધું, જોઈ લો. ઉપરનું દેખાડું તમને ગાઈસ, જોઈ લો,
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
સાફ થઈ ગયું છે આ બાજુ પણ. અને મતલબ કે બધી બાજુ સાફ સાફ થઈ ગયું. આ બાજુ પણ દેખાડું, જોઈ લો ગાઈસ. આ આપણો રૂમ ગાઈસ, આ બાજુ પણ સાફ થઈ ગયું આ. અને ગાઈસ, જોઈ લો, ટોટી મતલબ કે પાઇપ પડી રહી છે આ બાજુ. તો ફાઇનલી ગાઈસ, મતલબ કે આપણે નાહી લીધું છે ને ગાઈસ, અત્યારે કામ પત્યું છે, બહુ ટાઈમ લાગ્યો કામ પતે. અને ગાઈસ, જોઈ લો, વાગ્યા છે સાડા ત્રણ અને હવે થોડો આરામ કરી લઈએ, કેમ કે થાકી ગયા એટલા માટે. તો મળીએ થોડી વાર પછી.
તો ગાઈસ, આપણું આ ટ્રેક્ટર છે અને બાકી છે અને આ
क्या बोला तूने?
ચવા इधर आ, इधर आ, इधर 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 आ, इधर वो रहा चवा भाई। थोड़ा सा संभाल के आना, संभाल के डोबा मारेगा साला।
તો ગાઈસ, એ કોમેડી કરે છે, જોઈ લો. હવે બોલ લગાઈ કોમેડી, બોલ ચાલ કઈ.
आ किसान भाई से डोबा में पानी मारे जरा
ફાઇનલી ગાઈસ, મતલબ કે વાગ્યા છે સાડા છ જેવા અને ગાઈસ, અંધારું પણ થવા લાગ્યું છે, જોઈ લો. અને આપણે ગયા હતા, થોડું કામ હતું એટલા માટે. અને ગાઈસ, આવ્યા ઉપર શું કરે છે દેખવા દઈએ.
મને ઠગી નાખી જા.
ગાઈસ, નદીમાં આને ઠગીને નાખી ગયેલા અમે. આ ગાઈસ, કાલે મોમાન તો નાહી ગયેલો, રામ રામ કરવા વાળા. તો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ.
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી ગાઈસ, મતલબ કે વાગ્યા છે સાડા આઠ જેવા અને મતલબ કે હવે આપણે વ્લોગનું એન્ડ કરીએ. અને વ્લોગ ગમ્યો હોય તો ગાઈસ, એન્ડ સુધી જોજો અને મળીએ એક ધમાકેદાર નવા વ્લોગમાં. તો ત્યાં સુધી ટેક કેર, બાય બાય, મળીએ.